સોમનાથ મંદિરેથી અયોધ્યા સુધી હરિયાણાના યુવાનની રન ફોર રામ યાત્રાનો પ્રારંભ થયો છે. 1761 કિલોમીટરની સોમનાથની અયોધ્યા યાત્રામાં દરરોજ 51 કિલોમીટર અલ્ટ્રા મેરેથોન દોડ કરશે. નરેન્દ્રસિંહ યાદવ નામના યુવાન બે વખત એવરેસ્ટ પર્વત ચડવા સહિત 24 વર્લ્ડ રેકોર્ડ પણ બનાવી ચૂક્યા છે. અયોધ્યા મંદિર બનવાની શરૂઆત થઈ ત્યારથી જ લોકોએ પોતાનું કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે, ત્યારે મહેનત એટલે કે શ્રમનું યોગદાન આપવાના હેતુ અને લોકોમાં ભગવાન શ્રી રામનું જીવન કેવું રહ્યું તે અંગે જાગૃતતા આવે તે માટે હરિયાણાના ગુરુગ્રામના યુવાને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યથી અયોધ્યા શ્રીરામ મંદિર સુધીની અલ્ટ્રા મેરેથોન દોડનો પ્રારંભ કર્યો, જેમાં તે લગભગ 35 દિવસ દોડી અને ભગવાન રામના દર્શને પહોંચશે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યથી અયોધ્યા શ્રીરામ મંદિર સુધી 1700થી વધુ કિલોમીટરની અલ્ટ્રા મેરેથોન દોડ શરૂ કરનાર હરિયાણાના ગુરુગ્રામના યુવાન નરેન્દ્રસિંહ યાદવે કહ્યું કે જે રીતે પ્રભુ શ્રી રામ 14 વર્ષ વનવાસ ભોગવી ચૂક્યા છે, ત્યારે લોકોમાં તેમના જીવન અંગેની સમજ આવે તેમજ મારા શ્રમ અને મહેનત થકી હું પ્રભુને કંઈક અર્પિત અને સમર્પિત કરું તેવા આશયથી આ દોડનો પ્રારંભ કર્યો છે, જેમાં દરરોજ ત્રણ તબક્કામાં 51 કિલોમીટરની અલ્ટ્રા મેરેથોન દોડ કરી 35થી 36 દિવસે અયોધ્યા ભગવાન શ્રી રામ મંદિર ખાતે પહોંચીશ. અગાઉ રામેશ્વરથી અયોધ્યા સુધીની યાત્રા પણ તેમણે 46 દિવસમાં પૂર્ણ કરી હતી. આ ઉપરાંત જમ્મુ કાશ્મીરથી અયોધ્યા સુધીની યાત્રા પણ પૂર્ણ કરી છે અને આ ત્રીજી યાત્રા છે. આમ ભારતના ચારેય પ્રદેશથી અયોધ્યા સુધીની યાત્રાના સંકલ્પ સાથે નીકળેલા નરેન્દ્રસિંહ યાદવ સાથે પાંચ લોકોની ટીમ પણ રહેશે અને તેમની તમામ વ્યવસ્થાઓ અશોક સિંઘલ ફાઉન્ડેશન, વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પૂરી પાડશે.
ભાવેશ ઠક્કર, બજરંગ દળ કર્ણાવતી ક્ષેત્ર સંયોજક. રન ફોર રામની જે આ ત્રીજી યાત્રા છે, પહેલી યાત્રા રામેશ્વરમથી અયોધ્યા, બીજી યાત્રા પૂંચની અંદર બાબા બુઢા અમરનાથજીથી અયોધ્યા અને આજે ત્રીજી જે યાત્રા કામનાથજીથી લઈ અયોધ્યા સુધી આ યાત્રા જવાની છે. આ યાત્રામાં નરેન્દ્રજી યાદવ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા છે હરિયાણા ગુરુગ્રામના, તે રોજ 51 કિલોમીટર દોડીને અયોધ્યા સુધી જવાના છે. ત્યારે આ યાત્રામાં નરેન્દ્રજીની સાથે પાંચ લોકો છે અને ગુજરાતના આપણા પાંચ કાર્યકર્તા રોજ તેમની સાથે એક વાહન સાથે રહેવાના છે અને જ્યાં સુધી ગુજરાતમાં તેઓ છે અને જ્યાં સુધી તે અયોધ્યા નહીં પહોંચે, ગામે ગામ બજરંગ દળના કાર્યકર્તા તેમની સાથે રહેવાના છે અને જ્યાં સુધી અયોધ્યા પહોંચશે ત્યાં સુધી બજરંગ દળ તેમની સુરક્ષામાં અને સેવામાં સાથે રહેવાનું છે.
मेरा नाम नरेंद्र सिंह यादव है और मैं गुरुग्राम हरियाणा का रहने वाला हूँ और विश्व हिंदू परिषद का कार्यकर्ता हूँ।
और प्रोफेशन से पर्वतारोही हूँ। मैंने सात महाद्वीपों की सबसे ऊंची चोटियाँ चढ़ 24 विश्व रिकॉर्ड कायम किए हैं और मैं अभी चारों दिशाओं को दौड़ के राम जन्मभूमि से जोड़ रहा हूँ। इससे पहले रामेश्वरम से अयोध्या 2911 किलोमीटर 47 दिन में पूरी की थी और बूढ़ा अमरनाथ से अयोध्या 1632 किलोमीटर हमने 32 दिन में पूरी की थी। अभी सोमनाथ जी से अयोध्या हम दौड़ लगा रहे हैं। इसके बाद में परशुराम कुंड अरुणाचल से अयोध्या दौड़ लगाएंगे।
ચેતન અપારનાથી S24 news, Somnath.